10 જાન્યુઆરી 1966 ના રોજ ભારત અને પાકિસ્તાન વચ્ચે તшкિન કરાર થયો હતો આ કરાર પર ભારતના વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી અને પાકિસ્તાનના રાષ્ટ્રપતિ अयूब ખાને હસ્તાક્ષર કર્યા હતા પરંતુ સમજૂતીના થોડા કલાક બાદ 11 જાન્યુઆરીએ લાલ બહાદુર શાસ્ત્રીનું તшкનમાં સંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થયું હતું શાસ્ત્રીના મૃત્યુ બાદ તેમની પત્ની અને તેમના પરિચિતોએ ષડયંત્રની આશંકા વ્યક્ત કરી હતી શાસ્ત્રીજીના મૃત્યુનું રહસ્ય હજુ પણ વણ ઉકેલાયું છે દસ જાન્યુઆરી બે હજાર છના રોજ વિશ્વ હિન્દી દિવસની ઉજવણીની જાહેરાત કરવામાં આવી હતી પ્રથમ વિશ્વ હિન્દી પરિષદ દસ જાન્યુઆરી ઓગણીસો ના રોજ મહારાષ્ટ્રના માં યોજાઈ હતી આ કોન્ફરન્સમાં ત્રીસ દેશના એકસો બાવીસ પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો આ કોન્ફરન્સનું મુખ્ય ઉદ્દેશ હિન્દીને સમગ્ર વિશ્વમાં પ્રચાર કરવાનો હતો નાગપુરમાં વિશ્વ હિન્દી સંમેલનનું આયોજન કર્યા પછી યુરોપિયન દેશ નોર્વેની ભારતીય દૂતવાસે વિશ્વ હિન્દી દિવસની ઉજવણી કરવા માટે સૌપ્રથમ હતું જે પછી બે હજાર છમાં ભારત સરકાર દર વર્ષે દસ જાન્યુઆરીએ વિશ્વ હિન્દી દિવસની ઉજવણી કરવાની જાહેરાત કરી હતી દસ જાન્યુઆરી ઓગણીસો ના રોજ પ્રખ્યાત કાર્ટૂન પાત્ર ટીનટિન બેલ્જિયન અખબારમાં સૌ પ્રથમ વખત દેખાયું આ કાર્ટૂન શ્રેણીનું નામ હતું ધ એડવેન્ચર્સ ઓફ ટિન્ટિન જો તમને પણ નાનપણમાં કાર્ટૂન જોવાનું અને કોમિક્સ વાંચવાનું ગમતું હોય તો તમે ટિનટિનને તો જાણતા જ હશો ટિનટીનનું પાત્ર બેલ્જિયન કાર્ટુનિસ્ટ જોર્જ રેમી દ્વારા બનાવવામાં આવ્યું હતું જ્યોર્જિસને

દસ જાન્યુઆરી અઢારસો ના રોજ ભારતમાંથી ચાનો પહેલો કન્સાઇનમેન્ટ ઇંગ્લેન્ડ પહોંચ્યો હતો આ પહેલા ઇંગ્લેન્ડ ચા માટે માત્ર ચીન પર જ નિર્ભર હતું ભારતે ચીન કરતાં અનેક ઘણું સારું ઉત્પાદન કર્યું જેના કારણે ભારતીય બજારમાંથી ચાનો સ્વાદ આખી દુનિયામાં ફેલાયો ઓગણીસસો માં અંગ્રેજો ભારતમાંથી ખસી ગયા પરંતુ ચાનો વેપાર ચાલુ રહ્યો ઓગણીસો ત્રેપન માં ભારતમાં ટી બોર્ડની રચના કરવામાં આવી જેને ભારતીય ચાની વિદેશમાં નિકાસ કરવાનું સરળ આજે ભારત વિશ્વમાં સૌથી વધુ ચા ઉત્પાદક દેશ છે જેમાંથી એકલા ભારતમાં જ વપરાય છે દસ જાન્યુઆરી અઢારસો ત્રેસઠ ના રોજ લંડનમાં વિશ્વની સૌથી જૂની ભૂગર્ભ મેટ્રો રેલ નું કરવામાં આવ્યું હતું

ચેન્નાઈ બેંગલોરુ લખનઉ સહિતના દેશના ઘણા શહેરોમાં મેટ્રો સેવા શરૂ કરવામાં આવી છે